નર્મદા જિલ્લાના ડેડીયાપાડા તાલુકાના સોલિયા ખાતે પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજાયો. નવા સત્રની શરૂઆત થતાં શાળાઓમાં બાળકોની ખિલખિલાટથી ધમી ઉઠી હતી અને નવા બાળકો એમના ભવિષ્ય માટે પહેલા ધોરણ અને એમના શિક્ષણની શરૂઆત કરવા જઈ રહ્યા છે. ત્યારે નર્મદા જિલ્લાના ડેડીયાપાડા તાલુકાના સોલિયા પ્રાથમિક શાળામાં જે બાળકો એમના શિક્ષણ સાથે ભવિષ્યની શરૂઆત કરવા જઈ રહ્યા છે, તેવામાં ગુજરાત સરકારશ્રીના શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી કાર્યક્રમ અંતર્ગત ગાંધીનગરથી સચિવ શ્રી અશ્વિની કુમાર સાહેબ તથા જિલ્લા રમતગમત અધિકારી રાઠવા જીગર સાહેબના હસ્તે બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો અને સાથે સાથે વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો. Reporter Kiranbhai Parmar, Azad Media Live, Dediapada.